મળ્યા હોના આવ્યા જે દીકાળ ક્યાં નવનો હરતા. આય મારી ઓલી ઉતરે ઉતરે મારી ગઢ પાવાના જે દિવેરાગનું ધર્મ કાળ ક્યાં. સારું એવું ભજનના આરાધક છે, ભજનના ભેરુબંધ છે મારા કાળુભાઈ સિમેજ અહીં પધાર્યા છે. બહુ સારું નામ છે, જોરદાર તાળીથી વધાવો એમને. અને એમને વિનંતી કરો આ સ્ટેજ ઉપર આવો. 500 રૂપિયો કાળુભાઈ સિમેજ એમના તરફથી વધાવો તાળીના દાખથી. ધન્યવાદ. મારી ઉતરી એક દી ઓલ્યા સાપા નગરના જેદી ચોકમાં આય મારી વેરાગી પવાનું ધરમ, મારી ભારતી રાજાની કાળ ક્યાં કાળ ક્યાં. મારું ચેતન ધૂણાનું ધરમ, એ મારા સાધુના ધૂણાનું ધરમ, મારી પવાના વિરાગની દેવી. આ ભારતી રાજા, ભારતી રાજા.
મારી ઘોરી બાબાના ધોણાની દેવી કહેવાય. હે મારા ભાગલા પાવાના વેરાગની દેવી રે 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 રે. મારી 1200 ભૂતાવળનો રાજા કહેવાય.
અરે ભાઈ,
હાય મારા રાખલા ભુવાના પારામાં ભજેલી મારી પારગલી દેવી મનાવું.
રવિ ભુવાજી 500 રૂપિયો મેહુલને પેરામણી કરાવે છે. જોરદાર તાળીના દાગથી વધાવો સાહેબ, જોરદાર તાળીથી. ધન્યવાદ.
મારી હાલ કહેવાય નહીં, કહેવાય નહીં, મારી પાવાની પારગલી કાળ ક્યાં, કાળ ક્યાં. એ એ હાલી કેતા હાલી નીકળા રે રે. આ છોટે નિલેશ, મારી ભારતી રાજાના વ્યવહારની દેવી, તન બોલાવું તન મનાવું રે રે રે.
ભવદીપ, આજ મેહુલ ખરેખર મારે ને ભવદીપ ને બેન બે હોવાનું છે. આજ નીલાને જ ગાવાનું છે, પાકું છે. હા હાલ સડાય વિપુલ.
હા.
મારા ભાંગલા રાગની દેવી, રાગની દેવી. કારણ કે ગુરુ અભિમાન ને પાવર કોઈ દી કર્યો નથી ને કરવાનો નથી.
સાચું.
કારણ કે દુઃખય જોયું છે
હા મેહુલ.
અને મેહુલ ભૂખય જોઈ છે હો. અને ભૂખ જોઈને જે પસાર થાય ને એ મારો ભાઈ ભૂકા કાઢી નાખે હો. થાય ને એ મારો ભાઈ ભૂખ.
આ દેવ ડાયરો. હા હા મેહુલ.
મારા રાતલા રાતલા બાળ ભક્તિની દેવી, તન મનાવું તન રીઝાવું મારી બાવાની દેવી, દેવી.
માડિયા.
કારણ કે આજનો જે કાર્યક્રમ અહીંયા દિલથી ગાવાનું મન થાય એનું કારણ છે કે મેહુલ મારો લાડક વાયો છે ભાઈ. હા, કાયમ સ્ટેજ પર બેસીને બોલું છું કે આપણે રૂપિયા દઈને કોઈનું હારું ન કરી શકીએ તો કાંઈ નહીં. રૂપિયા દીધે આપણે કોઈનું હારું ન કરી શકીએ તો કાંઈ નહીં, પણ મારો બાપ કોઈનું ખોટું ન કરાય હો, કોઈનું ખોટું ન કરાય હો. તમારે એક વાત યાદ રાખવાની, તમારા માટે જાન દેતો હોય, જાન લેતો હોય, તમારા માટે જીવ દેવા તૈયાર હોય ને જીવ લેવા તૈયાર હોય, એ માણા બીજી જ્ઞાતિનો હશે. આ બધા મેહુલ માટે જાન દેવા વાળા બેઠા છે ભાઈ અહીંયા, કારણ કે એ બીજી જ્ઞાતિનો હશે. અને હામો મળે અને મનમાં એવું થાય કે પાડી દેવો, મારી નાખો, એ મારો ભાઈ આપણી જ્ઞાતિનો હોય. કારણ કે રતન દુખિયા ઘણા છે ભાઈ, રતન દુખિયા ઘણા છે ભાઈ.
આ વનાળા.
મારી તારું નામ લઈ લે, મારી તારું નામ લઈ આ દુનિયાની માલ પર રખડીએ પણ એ કડવો કાંટો વાગવા દેતી નહીં મારી ભગવા બેખની મારી મેલડી, મારી મેલડી. કારણ કે અમારા શૈલેષભાઈ ભોગાઈ દીધો છે ભાઈ, પણ કદાચ મારા શૈલેષભાઈ દુનિયાની માલપા મૂંઝાવાનું ન હોય, કારણ કે એક છે ને, પણ જો દુનિયાની માલપા જો એકે હજારા નો કરી દઉં ને, આ તેડી તો મન પરમાની ચામુંડા ને મેલડી ને ખોટ લાગી જાય ભાઈ, ખોટ.
હા રાહુલ,
હા રાહુલ, ધરતી માથેલી લડી એક દી આફલે ચાંદલે અડાડી, એ ચાંદલા ચમક્યા એમ આખા વિશ્વમાં ચમકાવું તેથી માનજે તારી મેલડી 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 મેલડી.
હા પિયુમાં છે. હા.
મારી અઘોરી બાવાના બાવાના ધૂણાની દેવી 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 દેવી.
ભૈલુભાઈ વરતેજ, ભૈલુભાઈ ગોહિલ વરતેજ. મારા મેહુલનું હાડ છે, અડધી રાતનો અમારો બેનો હોકારો છે. અને વળી પાછા 5100 રૂપિયા અમારે મેહુલભાઈને પેરામણી કરે. ભાઈ વધાવો જોરદાર તાળે સુધા મારો બાપ. હા, કારણ કે ભાઈ હમણાં બોલ્યા ને, હા, પોતાના ન આવે પણ પારકા આવે ખરા હો ભાઈ.